હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને યુરિક એસિડ વિશે સમજાવીશ. Uric Asid શું છે? યુરિક એસિડનું પ્રમાણ અત્યારે ખૂબ જ વધવા લાગ્યું છે. આજકાલના ઘણા બધા દર્દીઓ એવા છે જે યુરિક એસિડથી પીડાય છે. યુરિક એસિડ એ સ્ત્રીઓ કરતાં પુરુષોમાં વધારે થાય છે. પુરુષોમાં એટલા માટે વધારે થાય છે કે પુરુષો સ્મોકિંગ કરે છે, ડ્રિંકિંગ કરે છે અને પુરુષોમાં પ્રોસ્ટેટ થવાની પણ શક્યતા રહે છે. યુરિક એસિડના લક્ષણો: સાંધાનો દુખાવો થવો, હાથ પગની આંગળીમાં દુખાવો થવો, એને સંધિવા પણ કહેવામાં આવે છે, થાક લાગે છે અને વધારે સ્ટ્રેસ લેવાથી પણ યુરિક એસિડ વધી શકે છે. યુરિક એસિડવાળા દર્દીને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે થાઇરોઇડ થવાની પણ સંભાવના હોય છે. યુરિક એસિડમાં શું ખાવું જોઈએ? યુરિક એસિડના દર્દીઓને વિટામિન સી યુક્ત ખોરાક વધારે લેવો જોઈએ. લીંબુ, આમળા, જામફળ, સ્ટ્રોબેરી, બ્લુબેરી, દ્રાક્ષ, ગાજર, નારંગી, બીટ, એપલ, બ્રોકલી, કાળા મરી અને લીલા શાકભાજી પણ ખાવા જોઈએ. અને યુરિક એસિડના દર્દીને દિવસમાં 1થી 2 વાર લીંબુ પાણી પણ પીવું જોઈએ. યુરિક એસિડના દર્દીને શું ન ખાવું જોઈએ? કોબીજ, સરગવો, પાલક, રીંગણા, ફ્લાવર, વટાણા, બ્રેડ, કેક, બહારની કૂકીઝ, ભીંડો અને સોડા એટલે કે કોલ્ડ ડ્રિંક્સ ના લેવા જોઈએ. અને જો કોઈ આલ્કોહોલિક હોય તો આલ્કોહોલનું સેવન પણ ના કરવું જોઈએ. પ્રોટીનવાળી વસ્તુઓ છે એ ઓછી લેવી જોઈએ, જેવું કે દહીં, દૂધ, માખણ, દાળ, કઠોળ.